મારું ગામ કરણગઢ, તાલુકો અઢવાણી, જિલ્લો સુરેન્દ્રનગર. મારું નામ મનસુખભાઈ વાલજીભાઈ માધર. હું પ્રાકૃતિક ખેતી બે હજાર અઢારથી કરું છું. આ વખતે મારે પાકમાં વચ્ચે તુવેર છે અને મિક્સમાં કાકડી છે અને એકસા સરગવાનો છે. આ તારીખ એકવીસ છ બે હજાર પચીસનું આ વાવેતર છે. એકવીસ છ આ તુરનું વાવેતર કર્યું હતું, કાકડીનું અને તુવેરનું. અત્યારે મારે કાકડી ઉતરે છે. આ એને હાઇટ તમે તુરની જોઈ શકો છો. એકવીસ તારીખને આ એકવીસ છનું વાવેતર છે આ તુવેરનું. મારે છાતી હેમી તુવેર થાય છે, વચ્ચે પાછી મિક્સમાં કાકડી છે. અત્યારે જમીન બધી ઢકાઈ જાય છે, કહેવાય ને કે કુદરતી આચ્છાદાન. આ મારા ખેતરમાં વેલા બધા પથરાઈ ગયા છે, એટલે એટલી બધી લીલોતરી છે અને એટલું બધું આચ્છાદાન છે કે જમીન વર્તાતી નથી. આ મેં મિક્સમાં ભીંડો વાયો છે. ભીંડાની પણ તમે હાઈટ જુઓ, ભીંડો ઉતરવાનો ચાલુ થઈ ગયો છે. આ એકવીસ તારીખનું વાવેતર છે, એકવીસ છ બે હજાર પચીસનું વાવેતર છે. આજે તારીખ અગિયાર આઠ બે હજાર પચીસ છે. મારા જીસોડા પણ ઉતરે છે, કાકડી પણ ઉતરે છે અને ભીંડો પણ લગભગ શાકભાજી ઉતરે છે. આ જીસોડાની તમે સાઈઝ જુઓ, આજે દોઢ ફૂટ એની લંબાઈ છે અને એની ગ્રીન ગ્રીન કલર એનો કેટલો છે તમે જુઓ. આ ફક્ત દસ પર્ણી અર્ક, જીવામૃત અને ઘનજીવામૃતનું આ પરિણામ છે. મારા ખેતરમાં મેં રાસાયણિક સાત વર્ષથી કોઈ વસ્તુ વાપરી નથી, છતાં આજે જે કુદરતી કલર હોવો જોઈએ ને મારા ખેતરનો, એ તમામ વસ્તુને કુદરતી કલર છે ફર્સ્ટ ક્લાસ આમ. એટલે આ પરિણામ રિઝલ્ટ છે જીવામૃતનું, ઘનજીવામૃતનું અને દસ પર્ણી અર્કનું. અસ્તુ, વંદે માતરમ, જય ભારત, જય ગૌ માતા.